સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન છે કે અનંતકાલથી જે જ્ઞાન ભવ હેતુ થતું હતું તે જ્ઞાનને એક સમય માત્રમાં જાત્યાંતર કરી જેણે ભવ નિવૃત્તિ રૂપ કર્યું તે કલ્યાણમૂર્તિ સમયક્ દર્શન નમસ્કાર એટલે શું? પરમ કૃપાળુદેવે વચનામૃત આઠસો ઓગણચાલીસમાં આ પ્રમાણે સજીવારોપણ અલંકાર કરીને સમ્યક દર્શનને નમસ્કાર કરેલા છે. પૂજ્ય બ્રહ્મચારીજીએ પ્રજ્ઞાબોધમાં પુષ્પ સોળમાં રોચક રીતે કાવ્યમાં આ વાક્યનું રૂપાંતર કર્યું છે કે જે ભવ કારણ જ્ઞાન અનાદિથી ભાન ભૂલાવી કુમાર્ગ બતાવે તે ક્ષણમાં ભવ નિવૃત્તિ કારણ સમ્યક દર્શન સૂર્ય બનાવે. જે સંસારનું કારણ એવું મિથ્યા જ્ઞાન જીવને અનાદિકાલથી ભાન ભૂલાવી અને સંસારમાં ભ્રમણ કરાવે છે, સન્માર્ગે મોક્ષ માર્ગે ચડવા ન આપે. મિથ્યામતી હોવાથી કુમાર્ગ એટલે અવળે રસ્તે ચલાવે છે અને સંસાર છૂટવાનો કોઈ પ્રકાર તેમાં હોય નહીં. ધર્મની કરણી પણ મિથ્યાત્વ સાથે હોવાથી છૂટવાનું કારણ બને નહીં, માત્ર પુણ્ય પ્રકૃતિ બંધાય. ભૌતિક સુખો મળે પણ સુખ પ્રાપ્ત કરતા સુખ ટળે એવા સુખ પાછળ દુઃખની વણઝાર આવે છે, એક પછી એક. કોણ ભાગશાળી? અવિરતિ સમ્યક દ્રષ્ટિ કે વિરતિ? અવિરતિ સમ્યક દ્રષ્ટિ ભાગશાળી. કેમ કે સમકિત વિના તો વ સાધન બાર અનંત કિયો તદ પી કછું હાથ હજુ ન પર્યો એવું પૂર્વકાળથી ચાલ્યું આવ્યું છે. સમ્યક દર્શન આ ભ્રાંતિને, આ મિથ્યા જ્ઞાનને ક્ષણ માત્રમાં જ અજ્ઞાનમાંથી જ્ઞાનમાં ફેરવી નાખે છે. જીવની દેખત બોલી ટળે છે. હવે થોડો પણ પુરુષાર્થ કર્યો લેખે લાગશે. અને મિથ્યા જ્ઞાન સાથેની સર્વ ક્રિયાઓ અનાદિની સાથે લઈએ તો પણ તે ભવનો જ હેતુ હતો. પૂજ્ય પ્રભુજી કહેતા, બધા એકડા વગરના મીંડા જેવું, લાખ મીંડે પણ લાખ થાય નહીં. અજ્ઞાન અંધકાર ફીટે, તત્વલોચન મળ્યા બાદ જ, દ્રષ્ટિ ખુલ્યા બાદ જ યથાર્થ સમ્યક જેમ છે એમ જણાય. તે રાજચંદ્ર મહોમંદે તત્વલોચન દાયકમ. આ પત્ર વચનામૃત આઠસો ઓગણચાલીસ પૂજ્ય અંબાલાલભાઈ પર લખાયો છે. તેઓ સમ્યક સમજણથી વિચારે ત્યારબાદ તેઓને પછી કેવો ભાવ ઉલસે તે બ્રહ્મરસના ભોગી જ જાણે. તે તો અનુભવ ગોચર માત્ર રહ્યું તે જ્ઞાન જો. અનંતકાલથી જે મળ્યું જ નહોતું તે મળે અને તે સમ્યક દર્શન મળવાનું કારણ તો રાજવચન છે. હૃદયના ઉલ્લાસ ભાવે હવે હું નમસ્કાર કરું છું એવું થાય. પૂજ્ય અંબાલાલભાઈ એક પત્રમાં પરમ કૃપાળુદેવને લખે છે, આનો બદલો હું કેવી રીતે આપું હે ભગવાન? અનંતકાળ તમારો દાસ થઈને રહું તો પણ ઓછું છે. દાસ દાસ હું દાસ છું, આપ પ્રભુનો દીન.
નિર્વાણનો માર્ગ જે અનાદિથી મળ્યો જ નહોતો તે સમ્યક દર્શન થતાં હસ્તગત થયો. તે સમજણ અને તે સમજણના આપનાર એવા રાજને ત્રિકાળ નમનજો નમનજો એવું એ બળભાગી જીવને થાય. આ સમજણથી તો પશુ ટાળી સુરો રૂપ કરે છે. પશુગતિ, નરક આદિ હલકી ગતિ છૂટી, હવે તો મોક્ષ થશે જ. કદાચ કંઈક બાકી છે તો ઉત્તમ સુરગતિ એટલે દેવગતિ પામે. આ બધું સમ્યક દર્શન મળે પછી જ સંભવે. અને તેથી તે કલ્યાણ આપનાર, તે કલ્યાણના બતાવનાર, કલ્યાણને માર્ગે ચડાવનાર કલ્યાણમૂર્તિ સમ્યક દર્શનને અહોભાવ રૂપે નમસ્કાર કર્યા. એ યથાર્થ સમજણ સાથેની શ્રદ્ધાને સમ્યક દર્શનને નમન કર્યા. આ જ માર્ગે અનંતુ જીવો સીજ્યા, ગુજ્યા અને આ જ રસ્તે છૂટશે. મહાત્મા શંકરાચાર્યજી ભજ ગોવિંદમમાં દસમા શ્લોકમાં કહે છે કે આત્મતત્વનું જ્ઞાન થતા સંસાર શી રીતે રહી શકે? જ્ઞાને તત્વે કહ સંસાર, ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ. મિથ્યાત્વ રૂપી ગ્રંથિ એટલે ગાંઠ ગઈ, ઓગળી, તૂટી, ગ્રંથિ ભેદ થાય પછી જ અધ્યાત્મની ખરી મુસાફરી શરૂ થઈ ગણાય. આ મુસાફરી પૂર્ણ પણ તુરતમાં જ થઈ શકે. અંતર્મુહૂર્તમાં આ ભાવ સાથે કેવળ જ્ઞાન પણ પ્રગટે. સમકિતની આ બલિહારી છે. પરમ કૃપાળુદેવ સાચા છે એ મનાયું, અંતઃકરણથી મનાયું, તે સમકિતની ગણતરીમાં આવે છે. વચનામૃત સાતસો ઓગણસિત્તેર અને સાતસો એકોતેર. આ થવા જીવને નિર્વેદ અને સંવેગ જાગવો જોઈએ. પરમાર્થે પરમાર્થ પ્રાપ્તિ માટે આકુળ વ્યાકુળ પણ થવું જોઈએ. આ થવું તે જ દર્શન પરિસર, બ્રાહ્મી વેદના. આ કઈ રીતે અને કોને થાય? લાગી છે તેને લાગી છે અને તેના સંગથી જ લાગે છે. દીપ સન્મુખ દિવેટ આવી અડે, દીપ રૂપે થઈને ભળે જો. આ ન થાય ત્યાં સુધી કાળ અનંતથી કર્મ કૂટી રહ્યો, કંઈક કાચું રહ્યું તે સાચું. એ સવળું થાય પછી મિથ્યામતી અપરાધને જાણી ઘરની બહાર જ કાઢી. ગુરુગમ એટલે સત્પુરુષ જે સમજણ આપે તે અને તેને આધારે જ જીવને સમકિત પ્રાપ્ત થાય છે. શાસ્ત્ર તો ક્યારે નહોતા, પણ ગમ વગર આગમ અનર્થકારક થઈ પડે અને શાસ્ત્ર પણ શસ્ત્ર રૂપે પરિણમે. કેમ કે શાસ્ત્રમાં માર્ગ કયો છે? મર્મ તો જ્ઞાનીના હૃદયમાં રહ્યો છે. આ મર્મ આત્મસાત થાય, પરદ્રવ્ય દેહ તે હું નહીં, હું આત્મા છું, આ ભાવ ટકી રહે અને આટલો જ સંક્ષેપ જીવમાં પરિણામ પામે તો તે સર્વ વ્રત, યમ, નિયમ, જપ, યાત્રા, ભક્તિ, શાસ્ત્ર જ્ઞાન આદિ કરી છૂટ્યો, એમાં કંઈ સંશય નથી. વચનામૃત પાંચસો સાડત્રીસ. નહીં તો સજીવન મૂર્તિના લક્ષ્ય વગર જે કંઈ કરવામાં આવે છે તે જીવને બંધન જ છે. સમ્યક દર્શન થયું કે જીવ જીવન મુક્ત થયો, ધન્યતા કૃતાર્થતા અનુભવે.
હવે સહજ સમાધિ, બાહ્ય કારણો વગરની સમાધિ અને સહજ સુખ, પર પૂતગલ વગરનું સુખ, તેમાં જીવ ઠરે છે. છાપ લાગી ગઈ, હવે ભૂલો ન પડે. ભક્ત બીજ પલટે નહીં, જો જુગ જાય અનંત, ઊંચ નીચ ઘર અવતરે, અંતે સંતના સંત. પરમ કૃપાળુદેવ હાથ નોંધ ત્રીજીની પહેલો નમસ્કાર સમ્યક દર્શનને કરે છે.
વીસમી નોંધમાં.
એ સર્વોત્કૃષ્ટ સુખના હેતુભૂત સમ્યક દર્શન, તને અત્યંત ભક્તિથી નમસ્કાર હો. આ અનાદિ અનંત સંસારમાં અનંત અનંત જીવો તારા આશ્રય વિના અનંત અનંત દુઃખને અનુભવે છે. તારા પરમ અનુગ્રહથી સ્વ સ્વરૂપમાં રુચિ થઈ. પરમ વિતરાગ સ્વભાવ પ્રત્યે પરમ નિશ્ચય આવ્યો. કૃતકૃત્ય થવાનો માર્ગ ગ્રહણ થયો. સ્વ સ્વભાવરૂપ મોક્ષ પામતા અંતર આનંદ વર્તે છે. ક્ષાયિક સમ્યક દર્શનથી અનંત જ્ઞાન, અનંત દર્શન, અનંત સુખ અને અનંત વીર્ય નામની શક્તિઓ પણ ખીલે છે. જીવ પરમાત્મપણાનો અનુભવ સદેહે કરે છે. કેવળ જ્ઞાન પ્રગટ થવાથી આયુષ્ય પૂર્ણ થતા દેહ તજી ફરી નવો દેહ ધારણ હવે કરશે નહીં. દેહ રહિત શુદ્ધ આત્મભાવમાં જ નિરંતર વાસ કરશે. મુક્તિ વર્ષે તેનું કારણ પણ આ સમ્યક દર્શન જ છે. અને સર્વગુણાંશ તે સમકિત કહ્યું છે. કેવળ જ્ઞાનનું બીજ છે. પરમ કૃપાળુદેવ પૂછે છે, ક્યાં તારું ગુપ્ત રહેવું થયું હતું? હે સર્વગુણાંશ તે સમ્યકત્વ. વચનામૃત પંચાણું. સમ્યક દર્શન નિશ્ચયથી ક્ષણ એક કદી જીવ પામી જશે જે પૂતગલ અર્ધ પરાવર્તને પણ નિયમથી ગણ સિદ્ધ થશે તે. એ જ અલૌકિક ભાવ શું ધર્મતણો દ્રઢ રંગ કદી નહીં છૂટે. નામ કહો બીજ ભક્તતણું ન અનંત જુગો ભમતાય છૂટે. ચોળ મજીઠનો રંગ. પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા, કાનમાં શિશુ રેડ્યું હોય તેવી શ્રદ્ધા. તે પવિત્ર દર્શન થયા પછી ગમે તે વર્તનો, પરંતુ તેને તીવ્ર બંધન નથી, અનંત સંસાર નથી, સોળ ભવ નથી, અભ્યંતર દુઃખ નથી, શંકાનું નિમિત્ત નથી, અંતરંગ મોહિની નથી. સત સત નિરૂપમ સર્વોત્તમ શુકલ શીતળ અમૃતમય દર્શન જ્ઞાન, સમ્યક જ્યોતિર્મય ચિરકાળ આનંદની પ્રાપ્તિ, અદ્ભુત સત્સ્વરૂપ દર્શિતાની બલિહારી છે. જ્યાં મતભેદ નથી, જ્યાં શંકા કંખા વિતિગચ્છા મૂઢ દ્રષ્ટિ એમાંનું કંઈ નથી છે, તે કલમ લખી કઈ રીતે શકે? વક્તવ્ય તે વક્તવ્યપણે પ્રકાશે અને અવક્તવ્ય તે સર્વજ્ઞ પણ વર્ણવી ન શકે. મન જેને મનન કરી શકતું નથી, પણ છે તે કેમ કે પરમ કૃપાળુદેવને ચોક્કસ અનુભવ છે. વચનામૃત એકાણું. ઉપદેશ છાયામાં પ્રકાશ્યું કે સમકિતને ખરેખરું વિચારે તો નવમે સમયે પણ કેવળ જ્ઞાન થાય, નહીં તો એક ભવમાં કેવળ જ્ઞાન થાય, છેવટે પંદરમે ભવે કેવળ જ્ઞાન થાય જ. માટે સમકિત સર્વોત્કૃષ્ટ છે.
આત્માનો સાક્ષાત અનુભવ થાય, નિશ્ચય સમ્યક દર્શન થાય તો તો આત્મા અનુભવ રૂપે ભલે એક ક્ષણ માત્ર અનુભવે, પણ હવે મોક્ષે સીધા વેજ. શાસ્ત્રમાં કહે છે કે રાયનો દાણો ગાયના શિંગડા પર ટકે તેટલી વાર પણ જે જીવ નિશ્ચયથી આત્મા અનુભવ કરી લે તે સર્વ પામી ગયો. નિયમથી તે કેવળ જ્ઞાન પામે જ. સ્વદેહે પરમાત્મા, દેહ છતાં દેહાતીત દશા. હવે નાળિયેરનો ગોટો નારિયેલથી ભિન્ન. સિંહ પિંજરામાં છે, દરવાજો ખુલી ગયો છે, ગમે ત્યારે ભાગી નીકળશે. હવે તો ખોળામાં સર્પ હોય તો પણ ભય નહીં. વ્યવહારે મોટા લાભના કે ભયંકર નુકસાનના સમાચાર આવે, કોરો કાગળ વાંચે તેવું થાય, હર્ષોક ન થાય, જ્ઞાન હાજર થાય. હોત આસવા પરિસવા, બંધાવાની જગ્યાએ જીવ છૂટે, અબંધ પરિણામી ગૃહસ્થ દશા. રચકણ કે વૈમાનિક દેવની રિદ્ધિ સર્વે માન્યા પૂતગલ એક સમાન જો. આ અપૂર્વ અવસર અને આ ઉલ્લેખેલી સર્વે દશા પરમ કૃપાળુદેવ અહીં જ વેદી રહ્યા હતા. પોતાના પુરુષાર્થે જ તે થયું. જીવ કેટ કેટલું રખડ્યો અનંતકાળથી, અન આદિથી, જેનો આગલો છેડો જ નથી. અહોહો, કેવા પુણ્ય જાગ્યા, કેવું ભાગ્ય ખીલ્યું, અપૂર્વ આનંદ અનુભવ પ્રાપ્તિ થઈ. કહે છે, અનંતકાળથી જે જ્ઞાન ભવ હેતુ થતું હતું તે જ્ઞાનને એક સમય માત્રમાં જાત્યંતર કરી જેણે ભવ નિવૃત્તિ રૂપ કર્યું તે કલ્યાણમૂર્તિ સમ્યક દર્શનને નમસ્કાર. વચનામૃત આઠસો ઓગણચાલીસ. સમ્યક દર્શનનું પણ કારણ પરમ કૃપાળુદેવની વાણી, સર્વ અપૂર્વ હેતુ નમો ગુરુ રાજપદે ઉરુ ઉલટાણી. પૂજ્ય બ્રહ્મચારીજીએ પણ આ અનુભવ્યું. અતિ ઉલ્લાસિત પરિણામે પરમ કૃપાળુદેવને પરમાત્મા પણ ઓળખી નમન કરે છે. સ્વામી ગુણ ઓળખી સ્વામીને જે ભજે તે આગળ ઉપર જ્ઞાન ચારિત્ર તપ વીર્ય ઉલ્લાસથી કર્મ જીપી વસે મુક્તિ ધામે. દેહ હોય ત્યાં સુધી સાકાર પરમાત્મા, દેહ છૂટે કે નિરાકાર પરમાત્મા, તે દશા અહીં જ અનુભવાય છે. વચનામૃત પંચાવનમાં કહ્યું તે મુજબ ઈષત પ્રાગભરા એટલે સિદ્ધ શિલાય ત્યારબાદ સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.